અમદાવાદની 148મી રથયાત્રા દરમિયાન હાથી બેકાબુ બનતા અનેક લોકોના જીવ પડીકે બંધાયા હતા. સદનસીબે રથયાત્રા દરમિયાન મોટી જાનહાનિ થતા અટકી હતી. આ ઘટનાક્રમ વચ્ચે અમદાવાદના જગન્નાથ મંદિરના હાથીખાનામાં એક હાથીને મહાવત દ્વારા લાકડીથી માર મારવામાં આવતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. અમદાવાદના જગન્નાથ મંદિરના હાથીખાનામાં એક હાથીને મહાવત દ્વારા લાકડીથી માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આ વીડિયો રથયાત્રા બાદનો છે કે તે પહેલાંનો તે સ્પષ્ટ થઈ શક્યું નથી. 43 સેકન્ડના આ વાયરલ વિડીયોમાં મહાવત લાકડીના 19 ફટકા મારતો જોવા મળી રહ્યો છે. આ ઘટના બાદ પ્રાણી પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અહીં સવાલ એ સર્જાય છે કે ઘટનામાં જાનવર કોણ, માનવી કે ગજરાજ? તો હાથીને માર મારતા વાયરલ વીડિયો મામલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ ગઈ છે. અરજી કરનાર ભગવા સેનાના શહેર મંત્રી છે. અરજીમાં વાયરલ વિડીયોની ખરાઈ કરીને હાથીને માર મારનાર સામે પ્રાણી ક્રૂરતા અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. ત્યારે ગજરાજને માર મારવાના વીડિયો મુદ્દે મહંતનું નિવેદન પણ સામે આવ્યું છે.
જેવી રીતે કે વીડિયો વાયરલ થયો છે એની તપાસ મંદિર કરી રહી છે. એ રાજસ્થાનથી અમારા એક મહારાષ્ટ્રીનો હાથી આવેલો, કોણે કર્યું છે, શું થયું છે એની માટેની મંદિર તપાસ કરી રહી છે. આમાં સાચું શું છે, ખોટું શું છે, બની શકે કદાચ એને હાથીને સમજાવવા માટે એ એના અંગ ઉપર એવી રીતે કરીને કરતો હોય, એટલે માવત છે, કોણ છે, આ તે આ વીડિયો જ્યાંથી થયો છે એની અમે મંદિર તપાસ કરી રહી છે.
હમણાં એક હાથીને માર મારતા હોય એવો વીડિયો જોવા મળ્યો છે. એ ખૂબ જ દુઃખદ છે અને હૃદય કંપાવી નાખે તેવો છે. એવું જાણવા મળે છે કે મંદિરમાં હાથીને રાખે છે અને તેનો મહાવત એને ટ્રેન કરવા માટે મારે છે. ટ્રેન કરતો હોય કે સજા કરતો હોય, કોઈ પણ કારણથી હાથીને આ રીતે મારે એ ખૂબ જ દુઃખદ છે. ભગવાન જગન્નાથ પણ જો એ જોઈને ખૂબ જ દુઃખી થતા હશે. હાથીને ગણેશ ભગવાનનો અવતાર કહેવાય છે, એ પણ ખૂબ જ ગણેશજી પણ ખૂબ જ દુઃખી થતા હશે. આપણી જૂની ટ્રેડિશન છે એમાં રથયાત્રા અને હાથીને લઈ જવાનો બધું ચાલે છે, પણ હવે સમય આવી ગયો છે કે આપણે જૂની ટ્રેડિશન ચેન્જ કરીએ અને કોઈ પણ પશુ કે હાથી જેવા પ્રાણીઓ પર ક્રૂરતા ન દર્શાવવામાં આવે, તેના ઉપર જુલ્મ ન થાય. આજે હજારો માણસો વચ્ચે હાથી જતો હોય એને કેટલી બધી તકલીફ થતી હશે, કેટલું બધું ટોર્ચર થતું હશે. આ બધું બંધ કરવાની જરૂર છે.
વન્ય પ્રાણી કોઈ પણ હોય એની સાંભળવાની શક્તિ આપણા કરતાં અનેક ગણી વધારે હોય છે. જ્યારે આપણે સહન ન કરી શકીએ એટલા અવાજમાં આ બધું થતું હોય છે, ત્યારે એની હાલત શું થતી હશે? વન્ય પ્રાણી છે એ બોલી નથી શકતા. જો એ બોલી શકતા હોત તો આપણને ફરિયાદ કરત. આપણે એના માટે અવાજ ઉઠાવવાની જરૂર છે અને આ જૂની ટ્રેડિશનમાંથી સુધારા કરી અને હવે આપણે બદલાવ લાવવાની જરૂર છે. જય જગન્નાથ.
જગન્નાથ મંદિરના ગજરાજને માર મારવાનો વીડિયો સામે આવતા લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે કેમ અબોલ પશુને માર મારવામાં આવી રહી છે, કેમ રથયાત્રાના ગજરાજ સાથે કેમ આવું વર્તન, અબોલ પ્રાણીને માર મારવું કેટલું યોગ્ય, ગજરાજને માર મારવા પગલે શું મંદિરના મહંત અને ટ્રસ્ટી લેશે કોઈ પગલાં, તેવા અનેક સવાલો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.